મારું નામ રિયા ગોહેલ છું હું અહીંયા બાયોસાયન્સ ભવનમાં અભ્યાસ કરું છું અને આઠ દિવસથી આપણે જે દીપડાની ચર્ચાઓ ચાલી રહી છે સતત એના એના લીધે અમારા વિદ્યાર્થીઓમાં પણ થોડોક ભયનો માહોલ છે કારણ કે ડિપાર્ટમેન્ટની આસપાસ દરેક જગ્યાએ જંગલનો જ માહોલ છે તો ક્યાંય પણ તે છુપાયેલો હોઈ શકે છે એટલે અમને ભવનમાંથી પણ સાવચેત રહેવાની સૂચનાઓ આપેલી છે કે જરૂર ના હોય તો ત્યાંથી બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને જો જરૂર હોય તો વાહન લઈને જ નીકળવું એવી પણ સૂચનાઓ આપેલી છે અને અહીંયા દરેક જગ્યાએ સિક્યુરિટી ગાર્ડની પણ સખત વ્યવસ્થા છે અને બહારના લોકોને પણ ન આવવા માટે સૂચનાઓ આપેલી છે તકેદારી પૂરી રાખેલી છે અહીંયા ગઈકાલે સાંજે વન વિભાગ દ્વારા અહીંયા પાંજરું પણ મૂકવામાં આવેલું છે અને એમાં ત્યાં એ લોકોએ શિકાર માટે બકરીઓ પણ રાખેલી હતી પણ એ શિકાર લઈને જતો રહ્યો છે પણ હજી સુધી આવ્યો નથી પાંજરામાં એવી સવારે માહિતી મળેલી છે તો અમારામાં ભયનો માહોલ તો છે વિદ્યાર્થીઓમાં અહીંયા બેન્ચ તો ઘણા સમયથી રાખેલી જ છે આ માહોલ છે એના લીધે કે અહીંયાથી બને તો પ્રવાસીઓ પણ આવવાનું ટાળે કે જેમ કે મોર્નિંગ વોકમાં સવારે લોકો બહુ અહીંયા આવે છે તો આના લીધે હમણાંથી એ લોકો પણ બહુ ઓછા જોવા મળે છે અને લોકોને ના જ પાડેલી છે કે બને તો તમે યુનિવર્સિટીની અંદર હમણાં ન આવો તો વધારે સારો આ ભયનો માહોલ છે એના લીધે મારું નામ લોકિલ કલ્પેશભાઈ છે એક સાર્મી છું અને ફિલાલ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સિક્રિટી ઓફિસર તરીકે ફરજ બજાવું છું દીપડાની ચહલ પહલની જો વાત કરીએ તો ચાર પાંચ દિવસથી આ ન્યૂઝ છે પણ ક્યાંય હજી આપણે લાઈવ જોયો નથી પણ કાલ આજ સમય આથી થોડોક વહેલો સમય મતલબ સવા બેના આરસાના સમયમાં એક આમ પબ્લિકથી અમને જાણકારી મળેલ છે કે આ જે જગ્યાએ આપણે ઉભેલા છીએ ત્યાં દીપડાની મુવમેન્ટ હતી જેના લીધે અમે અત્યારે આમ પબ્લિકને સખત સૂચના આપેલ છે કે જેટલી જે આમ દિવસમાં જે મૂવમેન્ટ હતી એનાથી ઓછી મૂવમેન્ટ થાય એવો મારો પ્રયાસ છે અને વિદ્યાર્થીને પણ સખત શબ્દોમાં સૂચના આપેલ છે કે તમે તમારા ડિપાર્ટમેન્ટ સિવાય ફાલતુ જે બાર મૂવમેન્ટ જે રોજ થતી એ ન કરવા અત્યારે નિર્દેશ આપેલ છે સિક્યુરિટી તરફથી અમારું આયોજન છે કે સવારે જે આમ પબ્લિક જે જ્યાં વોકિંગમાં આવતી હતી જે સવારે અત્યારે શિયાળાના દિવસો છે તો મતલબ પબ્લિક તો સવારમાં પાંચ વાગ્યાથી જ વોકિંગ માટે આવી જાય છે તો અત્યારે અમારી સખત એને પણ સૂચના છે અને રોકવાનો પણ અમે પ્રયાસ કરીએ છીએ કે સાત સાડા સાત સુધી યુનિવર્સિટી કેમ્પસમાં મૂવમેન્ટ ના કરે જેના લીધે જેમની જાનને જોખમ બને